Kinjal Dave ઔદિચ્ય બ્રાહ્મણ સમાજની બહાર સગપણ કરતા જ અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે ક્યાંક ને ક્યાંક Kinjal Dave અને તેમના પરિવારને સમાજની બહાર કરવામાં આવ્યા. હવે આ તમામ બાબતને લઈ અને મહિલા આગેવાન સામે આવ્યા છે અને એક નિવેદન આપ્યું છે. કોણ મહિલા આગેવાન છે, શું નિવેદન આપવામાં આવ્યું છે, સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Kinjal Dave અને તેમના પરિવારનો સામાજિક બહિષ્કાર થયા બાદ હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ વાતને લઈ અને હવે મહિલા આગેવાન Pratibha Desai સામે આવ્યા છે અને તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સમાજમાં જે તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, સમાજ દ્વારા જે વિરોધ થઈ રહ્યો છે, આ તમામ બાબતને લઈ અને નિવેદન આપ્યું છે. એની સાથે સાથે Kinjal Daveને સમર્થન પણ આપ્યું છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને Kinjal Daveને સમર્થન આપતા Pratibha Desai દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
નમસ્કાર, હું Pratibha Desai Kinjal Daveની સાથે છું. એમના સમાજ દ્વારા એમનો બહિષ્કાર કરવામાં આવ્યો એ વાત જાણીને મને ખૂબ જ દુઃખ થયું. આ ઘટના નિંદનીય છે. ક્યારે પણ કોઈ સમાજે આવું નહીં કરવું જોઈએ. આપણે સમજવું જોઈએ કે દીકરી એ બ્રાહ્મણ સમાજનું ઘરેણું છે, ગૌરવ છે. એને સમાજનું ગૌરવ વધાર્યું છે. એણે સમાજમાં જ સગાઈ કરી હતી, પણ સમાજના અમુક વ્યક્તિઓ દ્વારા એની સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો. ત્યારબાદ પણ એ વિશ્વાસઘાતને દીકરીએ હસતા મોઢે સહન કરીને આઘાતને સહન કર્યો અને ખૂબ વિચારણા બાદ પોતાના પરિવાર માટે થઈને એ સગાઈ તોડી છે. ખૂબ દુઃખ અને આઘાતથી બહાર આવીને આજે જ્યારે એક સારી વ્યક્તિ એના જીવનમાં આવી છે ત્યારે સમાજે આ ઘટનાને વધાવી લેવી જોઈએ, એ દીકરીનો સાથ આપવો જોઈએ. સમાજના અમુક લોકો આનો વિરોધ કરી રહ્યા છે, એ લોકોને હું ઓળખતી નથી, પણ હું એટલું ચોક્કસથી કહીશ કે કદાચ એ લોકોનો આશય ખોટો નહીં હશે, પણ રીત ચોક્કસથી ખોટી છે. આ દીકરીએ કોઈ વિધર્મી સાથે લગ્ન નથી કર્યા કે કોઈ ભાગીને લગ્ન નથી કર્યા. પોતાના માતા પિતાની મરજીથી એક સારા સભ્ય સંસ્કારી સમાજના દીકરા સાથે લગ્ન કર્યા છે, એ પણ ભારતીય આપણી પરંપરા મુજબ. તો આપણે એને વધાવવો જોઈએ. અને બ્રાહ્મણ સમાજ એ ક્યારેય પણ સંકુચિત માનસિકતાવાળો નથી હોતો. બ્રાહ્મણ સમાજ વિશ્વ કલ્યાણની ભાવનાવાળો અને દરેક સમાજને સાથે લઈને ચાલવાવાળો સમાજ હોય છે. તો અમુક લોકોના લીધે સમગ્ર બ્રાહ્મણ સમાજ બદનામ થાય એવું હું ક્યારેય સાખી નહીં લઈશ. અને હું ચોક્કસથી કહીશ કે જે પણ લોકો એનો વિરોધ કરી રહ્યા છે તે લોકોએ એક વખત આત્મમંથન કરવું જોઈએ કે દીકરીએ શું ભાગીને લગ્ન કર્યા છે, કોઈ ખોટું પગલું ભર્યું છે, કોઈ સમાજ બદનામ થાય એવું કાર્ય કર્યું છે? નહીં. તો પછી શાના માટે એક સારી વ્યક્તિને, આપણી સમાજની દીકરીને સમાજ વ્યથા આપે દીકરી થવાનું? શું એ દીકરી છે એટલા માટે એને ભોગવવાનું?
સમાજે વિચારવું જોઈએ, નહીં કે દીકરીએ વિચારવું જોઈએ. હું Kinjal Daveની સાથે છું અને હું કહીશ કે સમાજના દરેક આગેવાનો આગળ આવે અને દીકરીનો સાથ આપે. જો તમે સાથ નહીં આપશો તો કદાચ દીકરી જે આગળ આવે છે, સમાજમાં એક પ્રથમ હરોળમાં બેસે છે, સમાજનું નામ રોશન કરે છે, તો કોઈ બાપ દીકરીઓને ભણાવશે પણ નહીં, આગળ પણ નહીં લાવશે અને દીકરી પણ સમાજ માટે કંઈ જ કરવાની ભાવના નહીં રાખશે. તો સમાજના આગેવાનો, મહેરબાની કરો, આગળ આવો અને કિંજલનો સપોર્ટ કરો, કિંજલના પરિવારનો સપોર્ટ કરો.
અહીંયા તેમના દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે અનેકવાર Kinjal Dave સમાજનું ક્યાંક ને ક્યાંક નામ રોશન કર્યું છે, સમાજનું ઘરેણું છે અને ત્યારબાદ તેમનો આવી રીતે વિરોધ કરવો એ યોગ્ય નથી. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું કે સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે એનો આશય સારો છે, પરંતુ જે રીત છે એ રીત ખોટી છે. આ તમામ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક સમાજના દરેક લોકોએ Kinjal Daveને સમર્થનમાં આવવું જોઈએ એવી પણ વાત કરવામાં આવી. અહીંયા વધુમાં કહેવામાં આવ્યું કે અમુક લોકોને લીધે સમાજને બદનામ થઈ રહ્યો છે, આખું સમાજ બદનામ થાય છે એવી વાત કરવામાં આવી. જો આ આખી ઘટનાની વાત કરવામાં આવે તો Kinjal Dave અને તેમના પરિવારને જ્યારથી જ જે આ બ્રહ્મ સમાજ દ્વારા સમાજમાંથી બહાર કરવામાં આવ્યા ત્યારથી જ અનેક ચર્ચાઓ થઈ રહી છે. સોશિયલ મીડિયા પર પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે. ત્યારબાદ Kinjal Dave પણ સામે આવ્યા અને તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે એમના સુધી ઠીક હતું, પરંતુ હવે જે આખી ઘટના તેમના પરિવાર સુધી જઈ રહી છે એ ક્યાંક ને ક્યાંક યોગ્ય નથી. આ તમામ બાબતને લઈને પણ અનેક ચર્ચાઓ થઈ અને હવે ક્યાંક ને ક્યાંક આ એડવોકેટ Pratibha Desai જે Kinjal Daveના સમર્થનમાં આવ્યા છે, આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.